બલિરાજાના યજ્ઞમાં વામન ભગવાન પધાર્યા. બલિરાજા બહુ પ્રસન્ન થયા. લાગે છે આજે ઋષિઓની તપશ્ચર્યા સાકારિત રૂપ ધારણ કરી મારા યજ્ઞમાં પધારી છે. માગો ભગવાન, શું જોઈએ? મને તો કેવલ મારા ચરણના માપની 3 ડગલા ભૂમિ આપો. બલિરાજા કે લાગો છો મોટા વિદ્વાન, પણ છો તો નાના બાળકને. 3 નગર માગ્યા હોય, 3 ગામ માગ્યા હોય, 3 શહેર માગ્યા હોય, 3 ડગલા ભૂમિમાં તમારું શું વળશે? બસ મને તો એટલાથી સંતોષ લાગ્યો. કોઈ સંતોષી બ્રાહ્મણ છે. જ્યાં સંકલ્પ કરવા હાથમાં જારી લીધી, શુક્રાચાર્યએ વિચાર્યું, બહુ સમજાવ્યા, આ કોઈ સામાન્ય બટુક નથી, આ વિષ્ણુ છે, હમણાં 3 પગલામાં તારું આખું ઐશ્વર્ય લઈ લેશે. પણ કે મારા મોઢામાંથી વચન નીકળ્યું, વચન ક્યારેય નિષ્ફળ ન જાય. શુક્રાચાર્ય વિચાર્યું, કમંડલમાંથી જલ નીકળશે તો સંકલ્પ થશે ને. સૂક્ષ્મ રૂપ લઈ નાળવામાં પેસી ગયા, પાણી બહાર ના નીકળ્યું. ભગવાન એક દર્ભ લઈ નાળવામાં ખોસ્યું, શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ. એનું કારણ એની બે દ્રષ્ટિ હતી. આ બલિરાજાનું છે અને ભગવાન લઈ લેશે. ભગવાન એની એક દ્રષ્ટિ કરી નાખી, આ જગતમાં જે કંઈ છે બધું મારું જ છે, અને હે જીવ, તું મારું આપેલું જ મને અર્પણ કરી રહ્યો છે, તારું છે શું? તમે વિચારો કે આ બધું મારું છે, મારી મહેનતથી બધું મેં વસાવ્યું છે. ભગવાન કે ઊભો રહે, તારા જન્મ વખતનો ફોટો મેં પાડ્યો છે, શું લઈને આવ્યો હતો? અને તારું હોય ઉપર ટ્રાન્સફર કરી લે ને. આપણી પ્રોપર્ટી હોય તો પરલોકમાં ટ્રાન્સફર ના કરી શકીએ. પહેરેલા કપડાં પણ સાથે લઈ જવાના નથી, ખાલી સારા ખરાબ કર્મોના પોટલા જ આપણી સાથે આવવાના છે. અને પછી સંકલ્પ થયો. જોત જોતામાં ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કરી લીધું. એક ચરણમાં આખી પૃથ્વીમાં આપી, બીજું ચરણ ભગવાનનું સ્વર્ગમાં આવ્યું. અને સમયે બ્રહ્માજીએ પોતાના કમંડલના જલથી ભગવાનનું પાદ પ્રક્ષાલન કર્યું. એ જ પ્રભુના ચરણમાંથી પ્રગટ થયેલી ગંગા છે. આ ગંગાજીનું પ્રાગટ્ય કઈ રીતે થયું? વામન અવતારમાં ભગવાનનું ચરણ ઉર્ધ્વલોકમાં ગયું ત્યારે બ્રહ્માજીએ પોતાના કમંડલના જલથી પ્રભુના ચરણ ધોયા છે. એ જ પ્રભુના ચરણમાંથી પ્રગટ થયેલી ગંગા બે ડગલામાં ત્રણેય લોક માપી લીધા. ત્રીજું ચરણ ક્યાં પધરાવવું? બલિરાજા વિચારમાં પડે, મારી પાસે કંઈ બચ્યું જ નહીં. પત્ની વિંધ્યાવલી કહેવા લાગી, સ્વામી નિરાશ ન થાઓ, તમારી સત્તાનું જે કંઈ સર્વ જેને તમે પોતાનું માનો છે બધું તમે ભગવાનને અર્પણ કરી દીધું. હજી સ્વનું સમર્પણ બાકી છે. આ શરીર જતો તમે જેને પોતાનું માનો છો પ્રભુના ચરણમાં ધરી દો.
બલિરાજા કે ભગવાન, હજી હું હિંમત હાર્યો નથી, હું આપના શરણમાં છું, આપનું ત્રીજું ચરણ મારા મસ્તક પર પધરાવો. અને ભગવાને ત્રીજું ચરણ બલિરાજાના મસ્તક પર પધરાવી અને પછી એમને પાતાલનું રાજ્ય સોંપ્યું છે. બલિરાજા પર કૃપા કરી અને ભગવાન બલિરાજાના દ્વારપાલ બન્યા છે. આજ ભગવાનનું પુષ્ટિ કાર્ય છે. સેવકના પણ સેવક થઈ પ્રભુ સેવકની સેવા કરી રહ્યા છે. ઘણો સમય થયો, ભગવાન પાછા ના આવ્યા. લક્ષ્મીજીને ચિંતા થઈ. નારદજી આવ્યા, પૂછ્યું, દેવી ચિંતા કેમ? ઘણા સમયથી મારા પતિ પેલા બલિરાજાના યજ્ઞમાં ગયા હતા, હજી સુધી આવે નહીં, હમણાં જલ્દી આવશે નહીં. પૂછ્યું કેમ? દ્વારપાલની બહુ સુંદર નોકરી એમને મળી ગઈ છે. લક્ષ્મીજી આવ્યા બલિરાજા પાસે, માલણનું રૂપ લઈને આવ્યા. મહારાજ, મનમાં એક ઈચ્છા છે, મારે કોઈ ભાઈ નથી, મારે તમને ભાઈ બનાવી તમારી રક્ષા માટે રાખડી બાંધવી છે. બલિરાજ કે સારું, મારે કોઈ બેન નથી, આજથી તમે મારા બેન. લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી. ત્યારથી આ રક્ષાબંધનનો તહેવાર આપણે ત્યાં શરૂ થયો. બેને ભાઈની રક્ષા માટે રાખડી બાંધી, એમને એમ ના બંધાવાય, બેનને કંઈક આપવું જોઈએ. માગો, શું જોઈએ છે? આમ તો મારી પાસે બધું સુખ છે, પણ આમ ઘરનો ચોકીદાર થોડા સમયથી ક્યાંક ચાલ્યો ગયો છે અને તમારો દ્વારપાલ બહુ હટ્ટોકટ્ટો સુંદર છે, એ મને આપો એટલે લઈને જાઓ, મારું કામ થાય. અને લક્ષ્મીજી પ્રભુને લઈને પાછા સ્વધામ આવ્યા. કે છે ત્યારથી દર વર્ષે 4.5 મહિના ભગવાન બલિરાજાના દ્વારપાલ થઈ અને બલિરાજાની સેવા કરવા માટે પધારે છે. અને એટલા માટે આ 4.5 મહિના એવું કહેવાય કે દેવ પોડી ગયા. દેવ પોડવાનો અર્થ શું? કંઈ ઊંઘી ના જાય, પણ બધા દેવોના દેવ વિષ્ણુ છે. સર્વ દેવમયી વિષ્ણુ, વિષ્ણુમાં જ બધા દેવો નિહિત છે. અને વિષ્ણુ ભગવાન પોતાનું લોક છોડી બલિરાજાના દ્વારપાલ બનીને પધારે છે સેવા કરવા. અને એટલા માટે બધા દેવો પણ નિષ્ક્રિય બની જાય. યજ્ઞ યાગ કોઈ પણ વસ્તુ 4.5 મહિના કોઈ પણ લૌકિક કાર્ય ના થાય, ચાતુર્માસ કહેવાય. તો એ રીતે પ્રભુએ બલિરાજા પર કૃપા કરી છે.